તો યુવકને જે રીતે માર મારવામાં આવ્યો હતો ત્યારબાદ કોળી સમાજમાં આક્રોશ ફૂટી નીકળ્યો. આ સાથે જ હીરા સોલંકીએ ન્યાયની માંગ કરી, ન્યાય અપાવીને રહીશ તેવું પણ કહ્યું. આરોપીનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આરોપી લંગડાતો ચાલતો જોવા મળ્યો હતો. તો આ કેસને લઈ અને પીઆઈની પણ બદલી કરી નાખવામાં આવી છે. આખો એક ઘટનાક્રમ છે આ કેસને લઈને, જેમાં હીરા સોલંકીએ હવે આ અંગે ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને રજૂઆત કરવાની ખાતરી આપી છે.
કરવા દેજો. મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી, ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે, એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરજો. મારી રજૂઆત આ હશે, કેમ કે સાચી દિશાએ કામ નથી થતું ને એના માટે હું આ વાત કરું છું. મિત્રો, આખો સમાજ તમારા હારે છે. જો આ ગૌતમભાઈ અહીંયા છે, આરસીભાઈ અહીંયા છે, મનુભાઈ અહીંયા છે, પરસોત્તમભાઈ ત્યાં છે, શિવાભાઈ અહીંયા આવ્યા છે, આ બધા હારે જ છે. આ બધાને લઈ જઈશ, પકડી પકડીને લઈ જઈશ હોય એ મૂંઝાતા નહીં તમે તો. હો, સમાજનો નો થાય ને એ કોઈનો નહીં, વાતને સમજ્યા? એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે, એમાં મૂંઝાતા નહીં.